નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. મહીસાગર જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો. અસહ્ય ઉકળાટ બાદ વરસેલા વરસાદમાં સરીસૃપ જીવો બહાર આવી જતા હોય છે, ત્યારે લુણાવાડા પાસે આવેલ જેસિંગપુર ગામમાં એક મગર રહેણાંક વિસ્તારમાં આવી જતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે આ બાબતની જાણ જીવદયા પ્રેમી સંસ્થા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમને કરાતા ગણતરીના સમયમાં ટીમ સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ભારે જહેમતથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અંદાજે ચાર ફૂટના આ મગરનું રેસ્ક્યુ કરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઉપરાંત લુણાવાડા આયુષ હોસ્પિટલ પાસે બિનઝેરી સાપ કોમન સેન્ડ બોવા જોવા મળ્યો હતો. અંદાજે દોઢ ફૂટના બિનઝેરી સાપનું ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુમાં પ્રોફેસર સત્યમ જોશી, રમેશ બારોટ, વિનોદ મકવાણા સહિત જીવદયા પ્રેમીઓ જોડાયા હતા. રેસ્ક્યુ કરાયેલ મગર અને સાપને નદી વિસ્તારમાં સુરક્ષિત કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. એનિમલ હેલ્પની ટીમના પ્રોફેસર સત્યમ જોશીએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, અમારી એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ આ ટીમ મહીસાગર જિલ્લામાં કાર્યરત છે. કાલે રાત્રે જેસિંગપુર ગામ પાસે મગરનું એક રેસ્ક્યુ કર્યું, જે હમણાં આ પાનમ નદીમાં અમે એને મુક્ત કર્યો છે. બીજું એ આયુષ હોસ્પિટલ પાસે આ એક સાપ, જે બિનઝેરી સાપ છે, કોમન સેન્ડ બોઆ એનું નામ છે. અને અમે અમારી ટીમ, જેમાં રમેશભાઈ બારોટ અને વિનોદભાઈ મકવાણા, બહુ જ કાર્યરત છીએ અને આ રીતે સાપને પકડીએ છીએ, સાપ વિશેની માહિતી આપીએ છીએ અને એક મેસેજ આપીએ છીએ કે કોઈ પણ સાપ એને મારવો નહીં, કોઈ પણ પ્રાણી એને રંજાડવું નહીં. અમારી ટીમને બોલાવો, અમે તરત જ આવીશું અને સાપનું રેસ્ક્યુ કરીશું અને એ સરીસૃપને સહી સલામત રીતે છોડી દઈશું. Thank you.